Hello friends, good morning. તો આજે સવાર સવારમાં બેન પણ જાગી ગયા હતા, વહેલાના જાગે છે. રાતે બહુ લેટ સૂતા હતા અને રોવાનું ચાલુ હતું.
હા, નહીં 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 નહીં.
અને અત્યારે મેં પપ્પા લઈને બેઠા છે જો.
અવાર અવારમાં મારું ગુડ મોર્નિંગ બહુ વહેલું થઈ ગયું છે. આ મને હોપીને ગઈ બાથરૂમમાં, મને કે નવા ધોવા જાવ, બ્રશ બ્રશ કરું, ક્યાં ઘડીક તમે હિસકો નાખજો, તો હિસકો ભૂલાઈ ગયો ને રોગો આવી ગયો તો રોવા મળી.
હો
તો કીધું ઘડીક એસીમાંથી બહાર કાઢીને એને ઘડીક ઠંડો પવન છે, વાતાવરણ આવું છે, કીધું બહાર કાઢું. તો ઘડીક ખાંસી છે ને હવે એની મમ્મી બે જાય નીચે, બરાબર છે, પેટ પૂજા કરે છે ને હું ઘડીક પછી એક ઊંઘ લઈશ.
હો પેટ પૂજા કરતા ઝૂમ
હવે બે ત્રણ વાગ્યા સુધી જાગતા હોય તો યાર પછી નીંદર થોડી પૂરી થઈ કહેવાય.
અમે તો આખી રાત જાગતા હતા.
કઈ વાંધો નહીં, હાલ ને સારું, પછી કહીશું કાંઈક બારને કે ભાઈ એને હોવા જઈ પછી. સારું હાલો મિત્રો, તો રીંગુ ને તુલસી લઈને જાય છે નીચે અને હું ઘડીક અહીંયા બહાર હોવાનો પ્લાનિંગ છે, એટલે નીંદર અહીંયા પૂરી વધારે થાય.
નીચે જઈને પછી પાછા મળશે.
અહીંયા એસી હોય તો બી એની એના કરતાં વધારે અહીંયા જ થાય.
હમ મળીએ નીચે.
સારું ચાલો મિત્રો, તો તુલસી નીચે જાય. લો ઢીંગલું,
Okay
good morning, good morning, good morning, good morning, good morning, good morning.
morning morning.
સારું ચાલો મિત્રો.
ચાલે હાલી લે. સારું હાલો ફ્રેન્ડ્સ, તો હવે અમે બે કામ કરવા નીચે જાય છે. અડધું ફડધું અહીં લેવા આવ્યા હતા અને અડધું હવે હેઠે છે ને હેઠે અડધું પતાવી દીધું ને બેનને હુડાઈ દીધા છે. અને હવે અમે બે લાગી જાય કામે, કેમ કે કાં કપડાં ધોવાના જ બાકી રહેશે, આ બધું થઈ ગયું છે.
ખાલી કપડાં ધોવાના બાકી છે. હા, બીજું તો થઈ ગયું છે, ખાલી કપડાં.
હા તો સારું ચાલો નીચે જઈને મળીએ. વરસાદી વાતાવરણ થઈ ગયું છે પાછું. આજ સવારનું બહુ જ ગરમી થાય છે અને અહીંયા જો કપાસિયા સોપાવા માંડ્યા છે.
ગરમી થાય, વરસાદ આવશે.
જો ગરમી બહુ થાય છે એટલે તે વરસાદ આવે છે અને સામે કપાસિયા સોપાવા માંડ્યા છે. અહીંયા સોપાઈ ગયા છે, અહીં કાલ કદાચ સોપાતા હતા, અહીં સોપાઈ ગયું છે અત્યારે હાલ. અને વાતાવરણ જો એકદમ અંધારું અંધારું જ છે. વરસાદ વરસાદ એમ જ થાય છે, ક્યારે આવશે? ગરમી કેટલી થાય છે? Payal good morning. Payal good morning.
Good morning.
હવે ઠેઠ કેતો મોડું મોડું થઈ.
હા, મોડું મોડું.
ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે નવરા થયા હું પાયલ, ત્યાં વાગી ગયા છે અગિયાર બપોરના. ને હાલ તો બેનને દેવડા સોરી પીવડાવવા જવાના છે પોલિયા, મતલબ આ પોલિયો પીવડાવવા જવાનો છે તો કેવા આવ્યા હતા. તો હવે દીદીને જગાડીએ ને એના માટે પાણી મૂકી દીધું છે. ફટાફટ એનું પાણી ગરમ થઈ જાય એટલે એને નવડાવી દો અને ફટાફટ એને પોલિયો પાઈને આવતા રહે અને રસોઈનો ટાઈમ ફૂલ થતો આવે છે. તો હાલ તો વરસાદવાળું વાતાવરણ છે, હજી તમે જોઈ શકો છો, જો બહાર કાંઈ હરખું દેખાતું છે નહીં. જો મતલબમાં હજી વાદળા વાદળા છે, ક્યારે વરસાદ આવશે એમ નક્કી નહીં. ગરમી એટલી ખૂબ થાય છે. તો બેનનું પાણી મૂક્યું છે, ફટાફટ એને નવડાવી ધોળીને તૈયાર કરી નાખું ને પછી પાછા શૈલેષને ફોન કરીએ કે હવે લઈ જાઓ. તો અમે ફટાફટ પોલિયો પાઈ આવી, પછી પાછા મળીએ.
ચાલો મિત્રો, તો અગિયાર વાગ્યા છે અને ઢીંગુબેનને લઈ જવાની છે પોલિયો પાવા માટે. ખબર નહીં હવે, અમે તો નાના નાના હતા તે પોલિયો પાવા માટે ઘરે આવતા ડબ્બા લઈ લઈને, તમને ખ્યાલ હોય તો. આજે રવિવાર છે તો એ કે પોલિયો પવરાવી જાઓ. તો હવે નાના અમથા છોકરાને ત્રણ ત્રણ મહિનાના ન્યા લઈ જવા ગાડી ઉપર, પછી કંઈક થોડા ઘણા સોળાય કેળવી કરી, પણ કોને ખબર કેમ ફરી ગયું છે ખ્યાલ નહીં. બટ હવે તૈયાર થઈ ગઈ છે મિષ્ટા કમ્પ્લેટ નાહી ધોઈને. તો સારું, ચાલો પોલિયો પવરાવવા માટે જઈએ. કદાચ રસ્તામાં નહીં બનાવી શકું, ત્યાં જઈને તમને બતાવીશ, કેમ કે મિષ્ટાના ટુ વ્હીલ ઉપર થોડું ઘણું આમથી આમ કેવડાવે. સારું, ચાલો પોલિયો પવરાવવા જઈએ, ત્યાં મળીએ, ત્યાંથી કેમેરો ઓન કરીએ.
સ્વાદ આવે કે છે મને, એના આંટી કે છે, એના આંટી કે છે કેવો સ્વાદ આવે મને કે છે.
ચાલો મિત્રો, ખારો સ્વાદ આવે મને ખબર, પપ્પુની છોકરી પી આવી.
પીએ.
હા સારું, હાલો મિત્રો, ત્યાં જઈને ડાયરેક્ટ મળશું. હવે મિત્રો આરોગ્ય કેન્દ્ર એ પહોંચ્યા છે, અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર થોડુંક નજીક જ છે અમારા ઘરથી, તો આઘું નથી. બટ સારું, ચાલો અંદર જઈએ. આ બે ટીપા દરેક વાર બાળકોને લઈને દરકાર, બરાબર છે. બગીચો બગીચો છે ને પોલિયો છે. સારું હાલો
એ બચ્ચા એ
મિત્રો, ઢીંગુએ પોલિયો પી લીધો છે, ઘડીક રોય છે બટ વાંધો નથી આવ્યો, બરાબર છે. સારું ચાલો, તો હવે ફટાફટ ઘરે જઈને નિરાંતે. ચાલો મિત્રો, તો પોલિયો પાઈને આવતા રહ્યા છીએ, પણ ઢીંગુને ગરમી થાય છે.
હા કે, હા હા કે બો કે બો
ગરમી ગરમી થાય ને બટા, ગરમી થાય, કપડા પહેરેલા છે એવા તો શું થાય,
એ કપડા હા ઓલા છે જો એને.
બરાબર છે. સારું ચાલો મિત્રો, તો હવે કાંઈ ભાભીએ કાંઈ લપસપ કરી નથી, ટેબલ નાખીને બેઠા હતા. બટ જે લોકો ન આવી શકતા હોય એ લોકોને કદાચ ઘરે આવતા હશે, પણ હવે શું રીઝન હોઈ શકે, તમને લોકોને કોઈ ખ્યાલ હોય, ઘણા બધા આપણા સ્ટાફમાં હોતી છે તો જરીક કહેજો, બરાબર છે. સારું ચાલો.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે રસોઈ બની ગઈ છે નહીં પાયલ? હા, રસોઈ બની ગઈ છે ને હવે આપણે મમ્મી કાઢે છે બધાયનું. મમ્મી થોડા ખાધા થઈ ગયા ને એટલે પાછું એને ખોપી દીધું કાઢવાનું. શાક રોટલા થઈ ગયા છે. ચલો તો આપણે બેક કેમેરા બતાવી દો ને. બેન જો સુતા છે અને એ પપ્પા કુલર ફેરવે છે, આમ છે આમ આમ છે. તો બનાવ્યું છે ચણાની દાળ છે, છાશ, મોરબો, ગુંદાનું આથણું, પછી આને કયું કહેવાય મમ્મી?
કેરીનો તડકા ખાયા.
તડકા સાયાનું આથણું, છાશ, રોટલા, રોટલી અને આ તો ખાવા હોતી મળ્યા જો,
તો ખાવ ને.
ને ડુંગળી તો બધા ખાવા મળ્યા છે. ને આમ બધા ખાઈ લઈએ ને બેન હાલા કરે છે, પછી મળીએ હવે.
હેલો મિત્રો, ચાલો મિત્રો, તો પાંચ વાગવા આવ્યા છે અને ઘમઘોર અંધારું થઈ ગયું છે. વરસાદ આવવાના અણસાર દેખાઈ રહ્યા છે. ભાવનગરની સાઈડમાં કાળો ડિબાંગ છે. વરસાદ આવે તો નાવું છે, કેમ કે કાલ રાતથી આજ સવાર સુધી અને આજ આખો દિવસ છે ખૂબ જ ગરમી હતી. વાત પૂછોમાં એટલી ગરમી હતી. વરસાદ આવવાનો તો એંધાણ દેખાતા હે, પરંતુ હવે અત્યારે લાગે છે કે વરસાદ આવશે. પવન વહી ગયો છે ને થોડો થોડો હરુડે છે. તમને બતાવું બેક કેમેરા, ભાવનગર સાઈડમાં હાલ કાળું ડિબાંગ થઈ ગયું છે અને વરસાદ આવે એ પહેલાં હું નીચે વહી જાઉં. નીચે બેઠા બેઠા એડિટિંગ વેડિટિંગ કરીશું. તો સારું, ચાલો તમને બતાવો બેક કેમેરાથી, પછી હું તમને મિષ્ટાને બી મળાવું. બરાબર, જો આ કાળું ડિબાંગ છે, આ ભાવનગર બાજુ છે ને કાળું ડિબાંગ. આ બાજુ ખુલ્લું છે, આ બાજુ થોડોક દેખાય છે. હવે જોવાનું રહેશે કેવો આવે છે. અને પવન થોડોક નીકળ્યો છે. બધા લોકો રાહ જોઈને બેઠા છે ક્યારે મેઘ રાજાની પધરામણી થાય, કેમ કે ખેડૂતથી લઈ જો આપણા મુનશી, જો મુનશી મુનશી આપણને હાથ લાંબા કરે છે. જોયા, આ રૈયા આવડા આપણને હાથ લાંબા કરે છે. બરાબર, સારું, ચલો નીચે જઈ મિષ્ટાને મળાવીએ અને થોડુંક કામ એડિટિંગનું કરીએ.
ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, મોટા મોટા છાંટા આવે છે. જો નીચે તમને બતાવી તો આમનો વરસાદ છે, મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયા છે. વાદળ હળવું હળવું હાલ્યું આવે છે. વરસાદની અત્યારમાં જો ધાર કરવા મળ્યા, નેવા ધાર થવા મળી, મતલબ મોટા મોટા છાંટા છે ને એટલે નેવા ધારે થવા મળી ઘડીકમાં. બધા સણોસરામાં તો વાટે છે વરસાદની, હારો આવી જાય. મારે કાંઈક એમ જ કહે છે કે હારો વરસાદ આવી જાય. નહીં.
મિષ્ટાબેન જાગી ગયા છે, કુલર ચાલુ છે, સંભળાય તો સારું ને. આ બધા આરામમાં હતા ને પાછા જાગી ગયા છે. બરાબર છે, સારું, ચાલો ચાલો મિષ્ટાબેન ઊભા થાવ, વરસાદ આવે, વરસાદ, હાલ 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 હાલ, વરસાદ આવે છે, વરસાદ વરસાદ આવે, વરસાદ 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 આવે, વરસાદ આવે, વરસાદ આવે. અરે ઉજા ઊંઘમાં હારી ઊંઘણજી. ચાલો મિત્રો, જેમ વરસાદનું કીધું એમ વરસાદ આવ્યો તો ખરો, પણ જોવો એવો નથી આવ્યો, ઓછો આવ્યો છે. અડખે પડખે જે પડ્યો છે ને એની કમ્પેરમાં અમારા ગામમાં ખૂબ ઓછો પડ્યો છે. આમ બધું પલાળી દીધું, બટ ખેતર બહાર પાણી નીકળી જાય ને એવો વરસાદ નથી. બરોબર છે, પીનું કર્યું બધું. અને કદાચ જો કાલ નહીં આવે તો ફરી પાછો કપાસિયા બળી જાય, બરોબર? સિંગના દાણા ખાવા હોય તો આવો. ચાલો ચાલો, હવે વિડીયોનું થોડું કામ પતાવી દઈ, પછી પાછું સાંજે મળ્યો. Thank you, thank you.
Ready આવી ગઈ છે, લાઇટે કાઢી છે, રેડીએ રેડી આવે ઝીણી ઝીણો ઝીણો ઝીણો. અને લાઇટે વહી ગઈ છે. અને બેનને ત્યાં ડાયરેક્ટ શેડા દીધા છે ને તે વળી ઉપરથી ઇન્વર્ટરના તે વળી બેન હુઈ રહ્યા છે, તે પંખો અને લાઇટ ચાલુ છે. મમ્મી કપડાં હરખા કરે છે બધાય. હે ચલો ફ્રેન્ડ્સ, ફાઇનલી વરસાદ આવી ગયો છે આજે. મતલબ આ બે ત્રણ રેડી હારી આવી ગઈ, ધીમો ધીમો નેવા ધારું થઈ, એટલો બધો એ નહીં કે આ લિમિટ બહાર જાય. વરસાદ આવી ગયો છે ને ટાઢોળું ફૂલ થઈ ગયું છે. અમારી બેનને તો આજે દેખાવાય મળ્યું છે. આમ જો તોરણ બંધાવા મળ્યા છે બધે ચારે કોર. મતલબ આ ટાઢોળું થઈ ગયું એટલે હવે શું શું વયું જવા મળ્યું છે વારંવાર વારંવાર. મતલબ આ ટાઢોળું થાય એટલે છોકરાઓ, નાના છોકરાઓને એવું હોય કે બાથરૂમ વારંવાર વારંવાર જાય. તો હાલ તો બેન રમે છે, સવાર પડ્યું છે મારી બેનને. હા જો વાતોય કરે છે. હવ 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 હા, મારી બેન વાતો એ ચડી ગયા છે. એના પપ્પા અહીંયા લંબાઈ દીધા છે,
કેમ છો મિત્રો? વરસાદ આવ્યો પણ ઠીક ઠીક, મેં તમને વાત કરી દીધી છે, પણ તો કાંઈ જામ્યું નહીં અમારો વરસાદ.
જામ્યું નહીં. તો સારું ચાલો ફ્રેન્ડ, જમી કરીને ફ્રી થઈ ગયા અને વરસાદનો લાવો લઈ લીધો. લાઇટ વાળા કંદડીને ખાઈ ગયા એટલે વાત પૂછોમાં.
અમારે તો
એ લાઇટ વહી ગઈ એટલે બેનને કંદડવાનું ચાલુ થઈ ગયું. એટલે લાઇટ જાય એટલે ખબર પડી જાય, કુલર બંધ થઈ જાય એટલે. અને હાલ તો અમારે વરસાદ પડ્યો પણ ઠીક ઠીક પડ્યો અને લાઇટ વાળા કંદડીને ખાઈ ગયા. અને તમારે કેવો પડ્યો છે એ કમેન્ટમાં જણાવજો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો પાલીતાણામાં પણ સારો પડી ગયો છે એવા વાવડ મળ્યા છે. હા હા જો મને બોલો ને એટલે સાંભળવાય નહીં દે તમને, રાયડું રાયડું શરૂ થઈ ગયું. જો
હા.
મમ્મી એકલી એકલી કેમ બોલી લેશે. હા તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો પૂરો કરશો. વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.